સાહેબ, અમારે કાઠિયાવાડની એક કહેવત છે, કાઠિયાવાડની આપણે એક કહેવત છે, ખેતર હોય તો ખેડીએ, આ ડુંગરા ખેડા ન થાય, લખ્યું હોય તો વાંચીએ, આ કરમને કેમ વંચાય? એટલે અમારી ઉપર જે વિપતા આવી અને વિપતા સમયે તમે અહીં આવ્યા ને એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર છે. તમે જે કાંઈ નિર્ણય કરવો હોય એ તમારા હાથમાં છે, અમે તમારા છોરું છે અને તમે અમારી સરકારને માય બાપ છે. જેટલું થાય એટલું ઘટતું કરજો. ભારત માતા કી જય, વંદે માતરમ.
કયો સરપંચને કયો તમે ગામ વતી તમારે કઈ કેવું હોય તો.
અમારી સાહેબ નુકસાન શું બરાબર, એટલે સો ટકા નુકસાન છે. બધું ખેડૂત બિચારા નિરાધાર થઈ ગયા. હવે તમારે જે કરવું હોય કરજો.
તો કોઈને હવે કહેવું નથી ને. આમ તો આપણે વરસાદની રાહ જોતા હોઈએ કે ભાઈ વરસાદ સારો થાય તો આપણને બધાને આખું વરસ શાંતિ રહે. આ વખતે વરસાદ વહેલો શરૂ થયો અને અત્યાર સુધી, એટલે આમ દિવાળી પછી તો વરસાદ ક્યાં નવરાત્ર સુધી હોય, નવરાત્ર પહેલાં બધું પૂરું થઈ જતું આમ વરસાદ માટે. આજે તો અત્યાર સુધી વરસાદ આવ્યો અને એના હિસાબે આપણને મુશ્કેલી ને મુશ્કેલી એટલે વધારે પડતી મુશ્કેલી જેને કહેવાય એવા બધા ખેતરો હું અહીં છેકથી જોતો જોતો આવ્યો. એટલે જ થોડુંક છેવાડાનું ગામ એટલા માટે લીધું કે ભાઈ અમે થોડું રસ્તામાં જોતા જોતા આવે, એટલે ત્યાંથી જોઈએ તો પાછળનું, એટલે બધા દરેક ખેતરમાં લગભગ પરિસ્થિતિ ક્યાંક ને ક્યાંક જે તમે અહીંયા બતાડી એવી જ છે. એટલે જે સરકાર અને સરકાર તરફથી જે કરવાનું છે અમે તમારી સાથે રહીને કરીશું. અને સરકારને હર હંમેશ માટે કાયમ માટે ખેડૂતોને ખેડૂતોની પડખે ઊભા રહેવામાં સરકાર ક્યાંય ચૂકી નથી હજુ સુધી. આવો ઘણી વખત આપણે કોઈક વિસ્તાર ઓછો હોય, આ વખતે થોડો વધારે વિસ્તાર છે, પણ આમ ઓછો વિસ્તાર ગમે ત્યારે આવી જતો હોય છે. આ બનાસકાંઠાનું હમણાં જ આપણે પેકેજ જાહેર કર્યું દિવાળી પહેલાં જ, હજુ તો ત્યાં આગળ પણ એમની જે આપવાનું હતી સહાય એ લોકોની જાહેર કરીને દિવાળી વખતે જ કરી, દિવાળીના દિવસોમાં જ કરી દીધી અને એ પછી તરત પાછું આ. એટલે હમણાં ના કીધું પેલા ભાઈ કે કહેવત છે, કર્મમાં કોણ વાંચી શકે આપણે. એટલે જે આપણે પણ આપણે બધાએ સાથે રહેવું પડે આવી સંજોગોમાં. નથી કહેતા આપણે કોઈકના સારામાં ના ઊભા રહે કંઈ નહીં, પણ એના દુઃખની ઘડીમાં તો બધા એક થઈને ઊભા જ રહેવું જોઈએ જોડે. એટલે બધા જોડે રહેવાનું, બધા એક થઈને રહેવાનું, કોઈ કોઈની હામ હામે બાકી તો બધા એનું ચાલુ જ રહે, કોઈકને આમ બોલો કોઈક આમ બોલો એવું નહીં, બધા એક સરખું એક અવાજથી બધા સાથે આમાંથી બહાર નીકળીશું પાછા ફરી પાછું એ તો આ સાયકલ છે પાછી કંઈ આવી આવું નથી રહેવાનું, ફરી પાછું આ. અને વધારેમાં વધારે જો કોઈ જાણતું હોય તો એ ખેડૂત જાણતું હોય કે ભાઈ આ ફરી પાછું આપણે કંઈક ઉગાડીશું, ફરી પાછું લીલા લહેર થાય એવું આપણે ભગવાનને પ્રાર્થના કરતા હોઈએ. તો આવું સારું થશે બધાયનું આપણું. અને સરકાર તરીકે ફરીથી હું કહું છું કે સરકાર તમારી સાથે, તમારી જે પરિસ્થિતિ સર્જાઈ છે એમાં તમારી સાથે ઊભા રહી અને સારો નિર્ણય કરશે. તો કોઈને હવે કહેવું નથી ને? આમ તો આપણે વરસાદની રાહ જોતા હોઈએ કે ભાઈ વરસાદ સારો થાય તો આપણને બધાને આખું વરસ શાંતિ રહે. આ વખતે વરસાદ વહેલો શરૂ થયો અને અત્યાર સુધી, એટલે આમ દિવાળી પછી તો વરસાદ ક્યાં નવરાત્ર સુધી હોય, નવરાત્ર પહેલા બધું પૂરું થઈ જતું આમ વરસાદમાં. આજે તો અત્યાર સુધી વરસાદ આવ્યો અને એના હિસાબે આપણને મુશ્કેલી ને મુશ્કેલી એટલે વધારે પડતી મુશ્કેલી જેને કહેવાય એવા બધા ખેતરોમાં છેકથી જોતો જોતો આવ્યો. એટલે જ થોડુંક છેવાડાનું ગામ એટલા માટે લીધું કે ભાઈ અમે થોડું રસ્તામાં જોતા જોતા આવે એટલે ત્યાંથી જોઈએ તો પાછળનું છે. એટલે બધા દરેક ખેતરમાં લગભગ પરિસ્થિતિ ક્યાંક ને ક્યાંક જે તમે અહીંયા બતાડી એવી જ છે. એટલે જે સરકાર અને સરકાર તરફથી જે કરવાનું હશે અમે તમારી સાથે રહીને કરીશું. અને સરકારને હર હંમેશ માટે કાયમ માટે ખેડૂતોને ખેડૂતોની પડખે ઊભા રહેવામાં સરકાર ક્યાંય ચૂકી નથી હજુ સુધી. આવો ઘણી વખત આપણે કોઈક વિસ્તાર ઓછો હોય, આ વખતે થોડો વધારે વિસ્તાર છે, પણ આમ ઓછો વિસ્તાર ગમે ત્યારે આવી જતો હોય છે. બનાસકાંઠાનું હમણાં જ આપણે પેકેજ જાહેર કર્યું દિવાળી પહેલા જ, હજુ તો ત્યાં આગળ પણ એમની જે આપવાનું હતી સહાય એ લોકોની જાહેર કરીને દિવાળી વખતે જ કરી, દિવાળીના દિવસોમાં જ કરી દીધી અને એ પછી તરત પાછું આ. એટલે હમણાં ના કીધું પેલા ભાઈ કે કહેવત છે, કર્મમાં કોણ વાંચી શકે આપણે.
એટલે જે આપણે પણ આપણે બધાએ સાથે રહેવું પડે આવી સંજોગોમાં. નથી કહેતા આપણે કોઈકના સારામાં ના ઊભા રહે કઈ નહીં, પણ એના દુઃખની ઘડીમાં તો બધા એક થઈને ઊભા જ રહેવું જોઈએ. એટલે બધા જોડે રહેવાનું, બધા એક થઈને રહેવાનું, કોઈ કોઈની હામ હામે. બાકી તો બધા એનું ચાલુ જ રહે, કોઈકને આમ બોલો, કોઈક આમ બોલો, એવું નહીં. બધા એક સરખું એક અવાજથી બધા સાથે આમાંથી બહાર નીકળીશું પાછા. ફરી પાછું એ તો આ સાયકલ છે પાછી કે આવું આવું નથી રહેવાનું, ફરી પાછું. અને વધારેમાં વધારે જો કોઈ જાણતું હોય તો એ ખેડૂત જાણતો હોય કે ભાઈ આ ફરી પાછું આપણે કંઈક ઉગાડીશું, ફરી પાછું લીલા લહેર થાય એવું આપણે ભગવાનને પ્રાર્થના કરતા હોઈએ. તો આવું સારું થશે બધાયનું આપણું. અને સરકાર તરીકે ફરીથી હું કહું છું કે સરકાર તમારી સાથે, તમારી જે પરિસ્થિતિ સર્જાઈ છે એમાં તમારી સાથે ઊભા રહી અને સારો નિર્ણય કરશે. તમારે વરસાદ અને વરસાદના હિસાબે નુકસાન એ કઈની વાત કરવી હોય તો કરો આરામથી.
નુકસાની તો તમે જોઈ છે રૂબરૂ, પછી તો અમારે શું વિશેષ કહેવાની કંઈ જરૂર નથી.
હે સારું સારું.
સૌ પ્રથમ તો મુખ્યમંત્રીશ્રીનો હું દિલથી આભાર માનું છું કે આજ કોડીનાર તાલુકાની અંદર તમે આજ મુખ્યમંત્રી તરીકે આજ અમારા તાલુકામાં પધાર્યા તે બદલ સમગ્ર તાલુકા વતી તમારો હું આભાર માનું છું. સાહેબ, આજ કોડીનાર તાલુકાની અંદર અવિરત છેલ્લા આઠથી દસ દિવસ ધીમી ધારે જે વરસાદ પડ્યો છે એના લીધે ની અંદર ખેતીવાડીનો સોએ સો ટકા પાક, માનો કે શેરડી અથવા બીજા જળસોની અંદર તકલીફ ઓછી છે, બાકી સોયાબીન, મગફળી જેવા પાકોમાં પૂરેપૂરું સંપૂર્ણ નુકસાન થયું છે અને દરેક ખેડૂતોને વધારેમાં વધારે આપની કક્ષાએથી વળતર મળે તેવી અમારી લાગણી છે. હા હા.
સરપંચ ભાગી નહીં જતો. જો.